વિસાવદર સરકારી અનાજ ખરીદતા ફેરિયાઓને લીલા લેર. વિસાવદર તાલુકો જૂનાગઢ જિલ્લામાં એક મોટો તાલુકો છે, જેમાં 65મી વધુ ગામો અને નેશ આવેલા છે, જેમાં પુરવઠા વિભાગની દરેક ત્રણ ગામમાં એક દુકાનો આવેલ છે, જેમાં ભારત સરકાર દ્વારા ગરીબ લોકો માટે અનાજ વિતરણ વિના મૂલ્ય કરવામાં આવે છે, જેમાં મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને અન્ય ખેતી કરતા વર્ગ આવેલ છે, જેને સરકાર દ્વારા વિના મૂલ્ય ચોખ, ઘઉં જેવી વસ્તુઓ આપવામાં આવે છે, જેમાં દર મહિનામાં ચોક્કસ તારીખે પુરવઠા વિભાગની આ દુકાનો પરથી માલ વિતરણ કરવામાં આવે છે, જેમાં વિતરણ શરૂ થતાની સાથે વિસાવદર શહેરમાં આવા સરકારી અનાજની ખરીદી કરતા ડેલાવાળાઓ દ્વારાના વાહનોમાં મિની ટેમ્પો, છકડો રિક્ષા સહિતના વાહનોમાં આ વિતરણની દુકાનો પાસે વાહનો રાખી લોકો પાસેથી ચોખા, ઘઉં, તુવેર સહિત માલની ગેરકાયદેસર ખરીદી કરે છે અને વિસાવદર પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીની એકદમ નજીક આવેલા ડેલામાં સ્ટોક કરી દેવામાં આવે છે. જ્યારે જૂનાગઢ જિલ્લામાં માત્ર વિસાવદર શહેરમાં પુરવઠા વિભાગની કોઈ કાર્યવાહી ન થતી હોય એવું લાગે છે, જ્યારે અન્ય જિલ્લામાં કલેક્ટર, મામલતદાર દ્વારા અવારનવાર આવા લોકો સામે કાર્યવાહી કરીને લાખો રૂપિયાનો માલ સીઝ કરી દેવામાં આવે છે, તેમજ તેમની સામે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરવામાં આવે છે, જ્યારે વિસાવદર તાલુકામાં સાવ ઉલટ છે. વિસાવદર પ્રાંત, મામલતદાર, પોલીસ કે પુરવઠા વિભાગ દ્વારા કોઈ જાતની કાર્યવાહી ન કરવામાં આવતા તેની સામે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. મિની ટેમ્પો, છકડો રિક્ષા ચાલકો માત્ર 15મી 17 વર્ષના અને ડ્રાઇવિંગ લાયસન્સ વિનાના ચલાવતા નજરે ચડે છે, તેમ છતાં સામાન્ય લોકોને મોટા ટ્રાફિક નિયમ સમજાવી દંડ કરનાર પોલીસ અધિકારી પણ આવા લોકો સામે ઘૂંટણીએ હોય તેવું લાગે છે. આવા લોકો સવારથી વાહનો લઈ ગામડે ગામડે ફેરી કરતા જોવા મળી જશે.